મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના, જે ખેડૂતો માટે ઉપયોગી રહેશે, મોબાઈલ સહાય યોજના. તો ખેડૂતોને મળશે હવે ડબલ લાભ, છ હજાર રૂપિયાની સહાય. તો ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ઓનલાઈન ફોર્મ તમે છેલ્લી તારીખ કઈ સુધી ભરી શકશો એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ikhedut portal ઉપર આજથી નવ તારીખથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આજે જિલ્લાવાર સહાય મળશે. જિલ્લાવારની અંદર જે લક્ષ્યાંક મૂકવામાં આવ્યો છે રાજ્ય સરકાર દ્વારા, જે ખેડૂતો માટે વહેલા તે પહેલા ધોરણે તમારે અરજી કરવાની રહેશે. ikhedut portal ઉપર તમે અરજી કરી શકશો. સ્માર્ટફોન સહાય માટે ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે સરકાર તમને ચાલીસ ટકા સહાય એટલે કે છ હજાર રૂપિયા, બેમાંથી ઓછો હોય એ સહાય આપવાની રહેશે. તો રાજ્ય સરકાર દ્વારા અગત્યની યોજના જે છે ખેડૂતો માટે અગત્યની યોજના, જે સ્માર્ટફોન ખરીદવા માટે જે અમુક ખેડૂતો છે એમના જોડે પૈસા હોતા નથી, પણ રાજ્ય સરકાર તમને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય આપે છે. માત્ર ખેડૂતોને આ લાભ મળે છે, એટલે કે છ હજાર રૂપિયાની સહાય મળે છે. જો તમે દસ હજાર પ્લસ તમે ફોર્મ અંતર્ગત જે ફોન ખરીદો છો દસ હજાર રૂપિયા ઉપરનો, તો તમને સરકાર પચાસ ટકા એટલે કે ચાલીસ ટકા લેખે સહાય તમને ચૂકવશે. તો અગિયાર હજારનો ફોન ખરીદો છો તો તમને છ હજાર રૂપિયાની સરકાર દ્વારા અગત્યની જે સહાય છે એ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, માત્ર તમારે પાંચ હજાર રૂપિયા ચૂકવવાના છે અને ફોન લેવાનો છે, જે તમારો અગિયાર હજારનો ફોન માત્ર તમે પાંચ હજારમાં ખરીદી શકશો, એટલે કે સરકાર દ્વારા છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. મિત્રો, આની અંદર વહેલા તે પહેલાં તમે ફોર્મ ભરી શકો છો. ikhedut portal ઉપર જે ખેડૂતોને અગત્યની યોજના છે એની અંદર ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ હતી અગત્યની આજની યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.